આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને આજે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન મળ્યા છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીની GCMMFના નવા ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાની પસંદગી કરવામાં આવી છે. તેઓ આગામી 2.5 વર્ષ માટે આ પદ સંભાળશે. ત્યારે ચેરમેન અશોક ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં અશોક ચૌધરીએ જણાવ્યું છે કે બિનહરીફ ચૂંટાયા બદલ તમામનો આભાર, વધુ વિકાસ થાય તેવા પ્રયાસ રહેશે. નકલી દૂધ જેવું ધ્યાનમાં આવશે તો પગલાં લેવાશે તથા ગ્રાહક અને પશુપાલકનો વિશ્વાસ જાળવી રાખવાની કામગીરી કરાશે. વાઇસ ચેરમેન ગોરધન ધામેલિયાનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પશુપાલકોને વધુમાં વધુ ભાવ મળે તે માટે પ્રયાસ કરાશે. રાજકોટમાં 900 કરોડની ડેરીનું નિર્માણ થશે. દૂધનો પાવડર અને પેકેજિંગ ત્યાં થશે અને સૌરાષ્ટ્રમાં પશુપાલકોની પ્રગતિ ધીમી છે, જેમાં પશુપાલકોને ફાયદો થાય તેવા પ્રયાસ કરાશે.
પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ ઉબ્બલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું. ગુજરાતના 36 લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના 7 દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે. ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે
નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન માનનીય શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને 5 વર્ષ પૂરા કર્યા જેવા તાકાતવાળા અધ્યક્ષ CR Patil સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, બીજા તમામ લોકોએ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સહકાર મંત્રી ગુજરાતના ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ, સબ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.
ગોરધનભાઈ, સૌરાષ્ટ્રના કયા પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો છે?
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક 900 કરોડની એક ડેરી ઊભી કરી છે. ફેટ 2 કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને ત્યાં પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી.
ધામેલિયા સાહેબ, આપને એવું નથી લાગતું કે પશુપાલકોએ જે પ્રગતિ ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા બાજુ કરી, સૌરાષ્ટ્રના પશુપાલકો એટલી પ્રગતિ એટલા સમયમાં હજુ પણ નથી કરી શક્યા?
એ વાત સાચી છે કે પશુપાલકોની પ્રગતિ જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં થઈ છે એ સૌરાષ્ટ્રમાં ઓછી થઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે ત્યાં અમારે સૌરાષ્ટ્રમાં વખતો વખત દુષ્કાળ પડતા બધું થતું, એને કારણે પશુપાલકોને અમે બચાવી શકતા, એટલે અમે એને પોષણક્ષર ઘાસચારો આપી શકતા નહોતા અથવા તો એના ઘાસચારો આપીએ તો ખર્ચ વધી જતો હતો, એટલે પશુપાલન અહીંયા.